ટેટા લઈ આલો.
હમ.
ટેટા લઈ આલો, પેલા ટેટા ફોડો.
શું હે?
પેલા ટેટા ફોડો.
અને આ કોણ ટેટા ફોડા?
જો.
પેલા ટેટા ફોડો.
અલ્યા હો ને, હારું હે ને, એ લાગે ટેટા લાવી દીધા એમને હો. આ બે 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 એક બે હો. હાય. હું હારું હું જ જતો, હું ટેટા લેવા તમને લઈ જાઉં, પણ હું હુઈ જાઉં, હારે ઊંઘ આવી ગઈ. આ વહેલા મેલાજી છોકરા લાગે વહેલા લઈ દીધા ટેટા હો કે. આપણે હવે ટેટા જ લેવા જઈએ તા હેડો. હું એક બે ભાઈબંધોને ફોન કરી લઉં, ભાઈ ટેટા લેવા જઈએ, બરાબર? ટેટા કેટલા લાવવાના આપણે? થોડાક જ તે અને તારે ટેટા લેવાના બેટા?
ઉપર જઈને ફૂટા ને એવા ટેટા લેવાના.
એવું? બસ એકાદ એટલા જ લેવાના કે બીજા લેવાના?
ના, ઓવો.
એવું બહુ લાવવાના એમ ને? અને ભણા તારા?
મરચી લાવવાના.
મરચી બમ, બીજા?
અને હુતી બોમ લાવવાના.
ફોતરી બમ.
બસ.
ફોતરી બમ ના ફોડાય, હાથમાં ફૂટી જાય ને તો હાથ બળી જાય બેટા. આપણે પેલા હે ને બીડી બમ આવે ને એવા બધા લઈ આવવાના. બહુ તું મોટો થાય ને પછી મરચી બમ ફોડવાનો હો.
યા.
કારણ કે એવા મોટા ટેટા આપણે ના ફોડાય બેટા.
યા.
પછી શું કે આ જો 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 પેલો જો છે શું કરે છે આ મેલાજી છોકરા તો હાવ વનેરું થઈ ગયા છે. રસ્તા વચ્ચોવચ ફોડાતા હશે. ચકેરી બોમ્બ ને એવું બધું લાવવાનું બેટા?
કોઠી મોટી બધું.
કોઠીને બોઠી બધું પેલું ઉપર હરગાય એવું.
હા.
અને ગોળ ચકડીઓ મારે એવું બધું લાવવાનું એમ ને?
હા, એવું બધું લાવવાનું.
અને ભણા તારા આપણે?
પોપ પોપ લાવવાના, બીડી બોમ.
પોપ પોપ ને બીડી બોમ્બ ને એવા બસ.
પેલા.
હા, આપણે એવા નાના ટેટા લાવવાના, બહુ મોટા તું મોટો થાવ ને પછી એવા ફોડવાના. હા હા, તો હવે ટેટાનું કંઈક કરવું પડશે. હવે હું ફોન બોન કરી દઉં ભાઈબંધને.
યા.
એટલે આ રાકેશ હતા, એટલે આ ટેટા લેવા જ્યાં. હા, એટલે આ મારે ત્યાં ભોણિયો આવ્યો છે ને આ છોકરા તારે ટેટા લાવવાના. હા બુડો, તો લેતા આવશો કે તમે આવો હો? નહીં ગયા એમ તા બુડો ખાલી ખાલી. હેડો આવો તો આપણા ઘેર આવો તો આપણે જઈએ ટેટા લેવા. હા આવો. અરે આ બુડા જવા દે ને, પેલા મેલાજી છોકરા ફોડા ફોડ કરે ને એ મારા છોકરા હું રહેતો ઊંઘમાં જગાડે. બોલો હવે આવો ફટાફટ હેડો. એ હાર આવો.
હા, કઈ દિવાળી જેવું લાગતું નહીં હો.
તો પતંગ ચગાવો, દિવાળી જેવું ના લાગતું હોય તો. બાકી દિવાળી હે, દિવાળી જેવું લાગતું નહીં.
લ્યા, પતંગ નહીં ચગાવવાની. ધૂળેટી રમો તા. હા?
એવું કરો, ધૂળેટી રમો.
ધૂળેટી રમો. ધૂળેટી થોડી કઈ રમવાની. અલ્યા, હું શું કહું, વાપરો જ ખરા પણ.
કલર લાવી દો કલર. હા,
અલ્યા, ટેટા લેવા નહીં જવું?
મેં તો લાવી દીધા છોકરાને.
આપણા જમાનામાં દિવાળીઓ કેવી થતી હતી અને
મારા જોડે પૈસા નહીં, પૈસા નહીં. ચેવી
પૈસા ને
અત્યારની આ છોકરાની દિવાળીઓ જુઓ જ ખરા તમે બુડો.
તમારા જમાનામાં કેવી થતી હતી?
અરે આમાં જમાનામાં પેલા અમારા કાકો હે ને, પેલું બીડીનું પેલું આવે આ નહીં પેટી આવતી, પેટીની ગંધરપ કાઢે અને પેલી કાકડી જેવું વેટીન અને ડિવેટ બની આલે અને ફોડે ને તે ભમ દઈને ફૂટા ફૂટા.
ઓ
અને અત્યારના છોકરા તો પૂરા આવડી આવડી ટેટો પણ કેવી ફૂટે?
કોકરા કોકરા ઘરમાં મેલ્યો હતો, કોક ઊંઘી રહ્યો ને ખાટલા નીચે મેલીને ફોડી હતો.
અરે તોય ફૂટે.
મને લઈ આવશો? મને લઈ આવશો?
મારે ગણતરી જ નહીં આખા દિવાળી કરવાની. પણ પેલા આમનો ફોન આવ્યો હતો આનો.
એ તો પતંગો લાયા લે, હેડો.
પેલા મોડું પાડું લુખું
પતંગો પતંગો કરી લે, પતંગો શું કરે લાયા?
એટલે પૂરા રવા દો કી. હા, અલે ના અલે, પણ દિવાળી જેવું કશું લાગતું જ નહીં પૂરા.
તે પતંગો લાવી દીધી.
હવ પતંગો લાવી દીધી,
ચડાવશો દીવો ઉતરાણના દાડે.
ચડાવીશું. એટલે આ ચિયો ફોડતો એવું લાગે હ.
જો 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 પેલો જો
આ કોનું છોકરું હ?
એટલે આ છોકરું નહીં, પેલો મેલ્યો હ.
એને તો હારે દિવાળી પહેલું આવી જાય.
આ મેલ્યો. એટલે મેલાજી, ઓ મેલાજી, અલે આવડી ચેચે શું બીવો હ તમે બુડા?
કે હું લે આ નેની ટેટી હોય બીવો હ.
ચેચે શું બીવો હ
લાવ
બુડા?
લાવ
જો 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 જો, બીજે બીજે. અલે શું હારા
એટલે આ બુડો તમે બીવો ધંધા ના કરશો ભાઉજી.
જોઈલા બીક લાગે.
ઉપર નખાજે, આ તો દજાઈ જાય હમણાં.
ના તો બતાવો તો ફોડવા દો.
બરાબર આખી નાખજો. મને હાલો.
એટલે જોજો લે.
તો ધોતે પઈ ગયો.
અલ્યા તમે બુડો.
લાવ તો, લાવ તો રાકેશ.
તમે આ ધોતે બોતે ના નાખતા. તમે ટેટા બેટા નહીં મળે, બેટા સિવાય વાત કરો, બીજું નહીં. આગળ
અલે ઓ ભાઉજી, કોકને દજાડશો બુડા, વધની કરશો તમે.
મને હાલો ના તો એક મને મળ્યો ને તમે મારવા તું નાખો જ દેશો નહીં મેર ખાય.
એક એક એક
બુડો તમે તો દજાડવાના ધંધા માંડ્યા હા બધા.
દિવાળી જેવું નેના હતા એવું લાગ્યું નહીં હતા.
હવે લાગે હારું
તમે હારું બુદ્ધિ જ નહીં યાર. શું આગળ વળે
લાવો એમ કહેવાનું, શું કહેવાનું?
લાય તે થાય તે ટેટા બેટા અડવાના નહીં, ટેટા અડવાના નહીં.
તે નેનપણની યાદ આવી ગઈ ને.
પેલાજી લાવો કી જરીક ફોડવા દો. એટલે હા, તમે આખો કોથરો ભરીને ટેટા લાયા હા.
જરીક કઈ આ તો કશું બોલતા જ નહીં.
કોથરો ભરીને ટેટા લાવી દીધા.
રસ નહીં લેવો તમારે? નહીં લેવો રસ?
મને કે તમે એકલા એકલા પેલા ફોડવા માંડે, મને તો આલ્યો જ નહીં.
કોથળો ભરીને લાયા બાબા.
પપ્પા લાયા.
અલે મેલાજી લાવો ને ટેટા, અમને ટ્રાય તો મારવા દો.
મને નહીં હાલતા. હાલો લે, હાલો.
અલે એક આડી ફોડવા હાલો ને યાર.
ટેટા ના મળે.
હેડો મારીને લઈ લઈએ, નોના કરતા હતા.
ટેટા સિવાય બીજી વાત કરો ના. ટેટા
મારીને લઈ લઈએ, નોના હતા કેવું કરતા હતા, ધીમીને લઈ લઈએ બધું.
બાળપણની યાદ આવી ગઈ ને ટેટા ફોડ્યા.
એક જ
એટલે હાલો ને એક યાર.
એ
હાલો હાલો. ટેટા સિવાય વાત
અલે ભાઈ
લઈ લો, લઈ લો.
ફોડ તું જે ફોડો હોય એવો.
લે લાઈને લે તું.
લે કાકા નહીં તારા બબે બબે આલી લઈ લે, બબે ઝપટો આલી.
લે આ તો ધંધા ધંધા કરે બૈડાના ફાડ નાખવા પડશે મારે.
આ કાર્યો મારો હારો
હું ચેન્ડો મને હાલતા નતા. જોઈ લે, જો તમે બધા હવે મારું પણ નાખી
અલ્યા આવી ટેટે તો અમે ચૈક ફેડી કાઢી બકા.
લે તને
ચે ચી ખેરી નાખી.
લાય ઉભો રે, લાય ઉભો રે.
ઓરે વેચાલું તને તો બાબડો બેઠો નહીં.
બાબડો બાબુડા ઉપર નાખીએ આપણે.
ઓય હેડો, એ બાબુને બીવડાઈએ, બાબુને બીવડાઈએ, બાબુને બીવડાઈએ.
એ બાબુડા ઉપર નાખીએ.
હેડો હેડો હેડો, બાબુને બીવડાઈએ.
અલા
હા બેટા, હવે ટેટા પેલા રાકેશજીને બધા આવે ને પછી આપણે ટેટા લઈ જઈએ. હા, તો તમે જાઓ, હું તમને હકારો કરું ભાઈ. હા, જાઓ પણ. હા, રાકેશજીના પછી જઈએ આપણે. હો ને. હા, અરે અરે ભણ્યો છોકરો, આ રાકેશજીને વળી ચાલો ફોન કર્યો, હજુ દેખાતા નહીં. આ છોકરો ટેટા હતા ઇલકારા કરે અને પેલા મેલાજીનો છોકરો તો વળી જબ્બર છે. મારો બેટો ટેટા પૈસા આવી જાય, ટેટા ફોડાફોડ કરે. હા, અડધો કલાક થયો ફોન કરે છે, બીજી વાર કોઈ ફોન કરવા દે ને. હલો, અલે રાકેશજી હેડા ને બુડો છોકરો તો કિલકારા કિલકારા હે ને પેલો મેલાજી તો છોકરા ટેટા ફોડે ને તો મારો છોકરો ભાઈ પેલા કરતા હ. બોલો બુડો ચોય રંબાઈ નહીં જતો, બોલો આગો. અરે આવો ને ફટાફટ હેડો. હેડો હવે આવે તો હારી મને ઘડી આડો પડવા દે. આ છોકરાએ ઊંઘ બગાડી છે, થોડું થોડું ખૂઈ જવું.
ઓય પેલું ઊંઘી ગયું, લે, ઓય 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 ઓય, ઊંઘી ગયું. ઓય, ઓય, બંધ, ચૂપ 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 ચૂપ. ઊભા રહો ને 2 મિનિટ. અલે ઊભા રહો, હું બધું આમ તો મેલું લે. બોલશો નહીં તમે, તમને ના ખબર પડે.
અરે હારું હે નાખો.
યા, વી ગયા લે, બાપુજી વી ગયા.
અલ્યા મેલાજી, અલ્યા બુડા તમે બુડો આ જો ટેટો ઠેઠ મારા અમારા એ હાથમાં આવીને પડે જો બુડો.
બાપુજી વી ગયા. બાપુજી વી ગયા ને. ક્યાં બીવડાયા તમને? વી ગયા ને તમે, વી ગયા, ખબર પડી ગઈ એમને, તમે વી ગયા એમ.
આવું કરાય યાર બુડો.
લે, ટેટા જો ખાલી અમે લઈને આયા છો. લે, આ જો મજા આવી ગઈ બાપુજી, જોયા બાપુજી, જો હાથમાં પડ્યું.
અલ્યા બુડા, હાલ મારો છોકરો હા લઈને આવ્યા. અલ્યા બુડો, તમે મારું ઠેપાડું વાળી મેલશો એટલે બુડો.
બાપુજી, બાપુજી, હાથમાં પડવાની મજા આવે
આ મારું છોકરું હરગાઈ મારશો.
એ મારે ફોડવા દો.
છે.
અલ્યા છોકરાને ફોડવાના હોય બુડો, ગયડા થયા તમે બાબાજી, સુધરો હવે.
બાપુજી જો ખાલી તમે ટેટા અમે પડીએ.
એટલે તમે મારા ટેટા લઈ લીધા.
યાર
હા બાપુજી,
લો ને યાર થોડો.
અરે અરે તમે ખાલી હમણી બા આવું મસ્તી કરવા આવ્યા કે
ફાફડી.
હા
આવું દિવાળી હે પણ હજુ છોકરાને ટેટા ફોડવાના હોય બુડો.
અલ્યા દિવાળી હે.
જો જો જો.
બાપુજી જોયું ને?
પેલો ખાટલો હરગાઈ મારશો લે તમે.
એટલે બાપુજી, એટલે આ ખાટલો હરગ્યો લે બાપુજી તમારો.
તમે ખાટલો હરગાઈ મારશો મારો.
બાબુજી ગાડલો.
પેલો મારા વહુ પછી હે ને બુડો.
બાપુજી કેવું કર્યું બાપુજી, જોયું તમે?
ખાટલો ખાટલો.
ખાટલો બુડો.
યા બુડો. ભલે બોલે હોય, બહુ મસ્તી થઈ ગયો, મૂકવાનો ના કરતો બહુ.
હારા ગયડા થયા તે નહીં આવાય.
યા. ઓય
જવાની આવે સામે, જવાની આવે હે.
મજા આવી છે ભાઈ.
ઓ નજીકથી કોકનું ઠેપાડું બાટો બુડો તમે.
અને આ મેલોન ખ્યાલ બુડો, હવે તો મેલો એમ કહું, છોકરો ટેટા ફોડવાના હોય.
શું શું થઈ ગયું?
ટેટા લા બાબુજી ફૂટા હે ને?
ગામના છોકરા કરતા તો તમે હાવ બેકાર માણસ થઈ ગયા છો.
હા, મજા આવી ગઈ છે.
છોકરા છોકરાને સમજાવવાના હોય બુડો.
લા 12 મહિને એકવાર દિવાળી આવે અને ભાઈ જલસા.
અલ્યા પણ છોકરાને ફોડવાના હોય, છોકરાને લે લાવવાના હોય. તમે તો
લે આ તો રહી રે ચોઈ ફૂટો લે.
અલ્યા ટેટો તો અહીં નીકળે હ,
બોલો, તમે
રહી રે ચોઈ આવ.
તમે થેપડાથી જ નહીં નીકળતો કી?
મારે થેપાડું બારી મળે આપણે.
લે વાત નહીં પૂરા તાઈ ચી વાત કર ઠેપડ આપતો રે.
અલે અમનું તેપાડું ભરી ગયું.
જો જો જો, આ થેપાડું કોણા કોણા કરી નાખો તમે.
અલ્યા
બોલો, મારા
બાબુજી જો
આ ડોસી બોલશે તો નહીં ને?
ડોશી હવે બોલશે મને.
આ બોલશે ને દોરી લાગી દે.
અરે તમે બુડો, તમને ખોટા મેં ફોન કરીને બોલાયા.
હા બેહો. અરે બેહો એ નગરી હવે ના પૂછો.
બેહો લે, બેહો બેહો.
બોલો બેહો હેડો. તમે બોલો બોલો,
બાબુજી કેવું લાગ્યું?
શું કેવું લાગ્યું બોલો તમે તો?
કેવું લાગ્યું ટેટા? અલ્યા
હેપી દિવાળી.
અરે બુડા, અરે આ નગરીજી,
હેપી દિવાળી. શું પડે તમે તે કોકની દિવાળી બગાડશો યાર તમે.
તારા બુદ્ધિ જ નહીં યાર તારામ તો હારા.
ખરા ને?
તમે તમે
હા તમે બુદ્ધિ જેવું હા કે નહીં?
આલુ આલુ
સુધરો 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 સુધરો, થોડા સુધરો
લે આ વાતે વાતે મારવા ન હોય યાર.
હા બેહો બાબુજી બેહો.
બોલો.
કુણી વાગે મન તો પેલાની.
અરે તમને એકલાને બોલાયા, તમે ટેટા લેવા જવાનું તું, આ બધા નતા.
અરે અમે જતા હતા બધા હંગાત બુડો.
આ બધા હે ને ગયડા છે પણ સમુદાય પેલે બુદ્ધિવાળા થઈ
મારો હારો કઈ આઈ જાય.
આ ગઈઢા જેમ ગમ
ગયા. હે
કોને
છીએ
જો જો
કહો
આની તો.
જો, અરે આ જોત કા તમારે દેખતો તો
બાબુજી, કોને કહો?
હા બેહો લે.
આ કેવું કરી જોવા છો.
એટલે બેહો નહીં બેહો.
ઓય બેહો બાબુજી, બેહો બેહો બેહો
અરે પણ અરે ધક્કા ના મારા ના કરશો લે આવે.
મેં આમાં ના લે એના આપણે બેહવાનું.
બેહો તમે.
બેહો.
બોલો બાબુજી, ચમ ફોન કર્યો તો?
એટલે બેહડી રાખો બોલાય મસ્ત.
અરે અરે એમ નહીં, પણ તમને ટેટા લેવા એકલાને બોલાયા હતા, આ બધાને ચાલે આવવાની જરૂર હતી
અલે આવા પેલ અમે બધા હંગાત હંગાત જ હતા, જોડે જ હતા બધા.
એવું?
આ તો પેલા છોકરાને
ઓવ
હા, તમે તો એવું કહેતા હતા ફોનમાં ટેટા લેવા જે હું.
હા અલે ટેટા લેવા જ ગયો તો.
હા
પેટા લાયા પેલી કોથળી ભરી.
પણ ભાવ બહુ મોંઘો પડે ને તે આવતા રે.
હા, તો મારો પેલો ભોણિયો આવ્યો હ ને પેલો છોકરો છે ને બધા પેલો ટેટા હતા એકારીઓ કરતા હતા.
ભાવ મોંઘો પડે બુઢા, ટેટાનો ભાવ તો જુઓ તમે.
બોલો, આ પેલો મેલાજી છોકરો ફોડાફોડ કરે ને આ તો વળી હે ને ગયડા છે સુધરતા જ નહીં.
તો ભોણ્યાનું કરવા આયા તમે? આ તો હું આયા બાપા બીજું કોઈ નથી.
આ અલે આ ફોડતા જાતે મેલાજી
જા હાથે
અરે આ બુડો, તમે ગયડા છે, છોકરા ફોડવાના હોય શું છોકરા હમું
ફોડતા હતા.
લે સો એવું થોડો ગયડા છોકરા ના ફોડે.
આલો હો? હજુ હું આવે નહીં ને તમે જઈ હોમાં બાયણે ફોડો એટલે અમારો છોકરો બચારા રોય એમ ન કરે.
ફોડવા જ પડે લે.
એટલે ના રો એવું ના હોય કશું.
તમારા હાથમાં ટેટો આવે ને એટલે તમે ને એનું છોકરું બની જાઓ.
હા, એવું હતું છે.
ખાલી ફોડો ને એટલે મજા આવે.
આ તા તમે જોયું નહીં કેવી મજા આવી જી?
જોયું જોયું ને તમે બુડા આખો મને ધોતી હોત બારી મેલો તાર.
હા તા
હવે તો ભરી ઘુમાતો ને તમે જગાડી દીધો. બોલો,
આ નવું હતું કે જૂનું?
એટલે રવા દો નગરીજી તમે યાર.
અરે આ તો જૂનું હોય પણ હવે શું દિવાળી પર નવા દાડા પર પહેરવું પડે ને યાર.
શું કરે?
ચાલે.
કશું
હવે બીજું શું કહેતો હતો?
ડાબા બનાવો.
ચા બનાવું, ઠંડુ લાવું, શું કરું બોલો?
હા
શું પીશો? ઠંડુ પીશો, ચા પીશો?
ઠંડુ લાવ.
પેલું વરાળ નીકળે એવું ને,
હા,
એક કામ કરો
પેલું કેપેચીનો બનાવતા આવડે?
બાબુજી,
ડોળવો.
મંગાવો.
અરે આ ભૂડો ભગત માણસ હોય તો જો તમે ભૂડો આ નવા દાડા.
તમે પગ
અમે ભગત, અમે થોડા ભગત.
પૈસા દો, પૈસા પૈસા
હા,
પૈસા હાલો લાવ.
પૈસા લેવા.
હવે આ પેલા પાછળ બેસી એમના તો શું કેવું હવે મારે?
મંગાવો.
હો જાઓ તમ તાર કાલ 15 20 વર્ષ જ છે.
મંગા પૈસા આલો, લાવ પૈસા આલો.
આ બધા બંકા થઈને ફરીએ, બોલો મંગાવો.
બંકા થઈ ગઈ આપણે.
ના બાપા, મારે નહીં આવું હો બંકા થવા. મારે આપણે તો આ ડંકા વગાડે એ બરોબર છે.
અલ્યા એવું નહીં બાબુજી, એ ટાઈમ અલગ હોય, આ ટાઈમ વસ્તુ અલગ હાકી.
એટલે મોજમાં બધું કરાય.
અરે પણ મોજ કરવાની હોય એટલે ચોક મહેમાન આવ્યો હોય એ બધું સાચવવાનું હોય ને, એવું કઈ બંકા થઈને પડી રહેવાનું થોડું હોય.
મંગાવો ને હેરો યાર, એકાદી મજા આવી જાય. અમે તો
અરે આ શું દિવાળી દિવાળી જેવું છે માહોલ દેખાય તમને?
પતંગ ચગાવો,
જોયું, કોપી મારી, મારી કોપી મારી હમણાં હાથ.
હું ઓફિસ મારો.
કલર લઈને ધૂળેટી રમો હતા. લાઈ આલું કલર.
હવે એ લાવો ને હેડો, અમે તે વળી દિવાળી જેવું થાય ને તો
શું
ના, એ
પછી કલર રમીએ.
દિવાળીની પત્તર ટોકો બુડો તમે?
અવરું કરે, અવરું કરે, પતંગો ચડાય હેડો, પતંગો ચડાય.
હા, એક કામ કરીએ, દિવાળી ને પેલું પતંગો બધું ભેગું મળે જ, પેલું દોરીએ ટેટા બોધી બોધીને જવા દેવાને. દિવાળી ગણાય.
અરે એવું કશું નહીં કોઈ, હેડો તળાવ નાહવા જઈએ, મજા આવશે. બોલો બોલો.
તમે બુડો કે દિવાળી જેવું લાગતું નહીં.
આ ભાઈ નાતો નહીં એટલે લે.
અરે આ બુડો તલાવ નાહીએ તો, અરે હવારમાં નાહીએ પણ પેલું તલાવ નહીં તો આમ લાગે બુડો કે નવા દાડા નાહવા જઈએ એમ, નવા દાડા નાહવા જઈએ એવું થાય બુડો.
એટલે બાબુજી તમે હવારમાં નાતા નહીં? અને દિવાળી જેવું ના લાગતું તો મારે ચાયડે હેડો ડોકર વાળજો.
અરે આ
હે
જે કહીએ એ તો કરતા નહીં, ખોટી ખોટી પેલું એ કરો.
બુડો નરી કઈડમાં શું કરવાનું?
એટલે મંગાવ ને યાર, થર્રો બર્રો યાર મંગાવ.
હા હા, તો હું લેતો હેડો. એવું પડશે પણ ભાઈ ઘૂંટો ઘૂંટો મારી ભાઈ એવું ના કહેવાય કે ભાઈ.
એટલે લેતા આવો ને.
હું તો ઊંઘ્યો હવે, તમે વાતો કરો.
એટલે હું
એટલે તમે તો પીઝા પેલા ઊંઘો હો, પાડી આવે કે પાડો
એટલે તમે લે પાડું આવવાનું શું તમારે? ઊંઘે પોરા થઈને ઊભા
પોરા થઈને ઊંઘો હો ને.
એટલે તમે આ બધા ઊંઘવા ભાઈ બોલાયા?
થયો.
ઊભો થા ને.
એટલે ઊભો કર ને, ઊભો થા ને યાર.
ઊભો થા ને ઊભો.
તું પાછળ લાચુકરા મારે મને.
એટલે કોનો ફોન આવે તમારે?
એટલે લે
અરે
તું નહીં ઊંઘી
તું ઊંઘવા આવ્યો
મારે
રહેતી?
સીધો બે ને કોકના ઘેર આવ્યો હોય તો.
આ ટેટા તમે લેવાનું કરતા નહીં ને, હવે તમે ઠંડુ પીવો ને ઠંડુ લેતા હેડો હું.
અલે હવે એ
એ
હા હા, એ બધું લેતા હેડો હું, હેડો.
નહીં, પેલું.
એટલે અધાર હું લાવો, પેલું લાવો કે પેલું લાવો?
હા લેતા આવો ફટાફટ, હેડો.
ઓહો, તમે લાવું, તમે જોવા ખરા બોલો, તમે કદી જોયું નહીં એવું લાગે
હા લેતા આવો, લેતા આવો. હા લેતા આવો.
ખાવા લેતા જાઉં ચોકનું.
તમે પોરા થઈને જણા વાવાના હોય એમ પડો.
વાવાના શું પોરા થઈને ઊંઘી જાવ?
વાના.
પાડું આવવાનું હોય.
એટલે આ બધું ના લે.
અલ્યા પેલા ચેટલે રહ્યા લ્યા? લાવો કે નહીં લાવતા?
એટલે ઠંડુ લેવા જાય કે શું લેવા જાય? એટલે બાબુજી આયા લે જબ્બર સ્ટીલની બોટલ હે
ના ના, જબરજસ્ત બોટલ લાયેલા તમે તો.
છે ને.
ને.
બોટલ ખતરનાક છે,
જોઈ જોઈ ત્યાં આવી બાળા, બહુ ના પીતા બા, થોડો થોડોક જ પીજો.
જોરદાર. હા શું અમે
શું પાણી હે?
અરે પીવો તો ખરા.
પણ શું હોય તો કો.
તમને ખબર બરોબર?
અરે જ્યુસ જ્યુસ તારે. અરે નહીં પેલું દારૂ બુડો ઠક ઠપ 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 લાવો હતો તારે વળી.
આ હારા દારૂ એમ બધે એ જ છે નહીં? શું કેવું?
શું શું એ ભૂ જેવું હે બધું.
અરે આ તો કોપરેલનું જ્યુસ છે.
સોનો.
કોપરેલું જ.
યાર
હારા મને કીધું ને આ ભૂ જેવું લાગ્યું ને તો આ મને ખબર પડી કે જો લે.
અલે
અરે આ માથામાં નાખવાનું કોપરેલ હોય કઈ અમાર લગા પેલ પીવા ના હોય.
એટલે ચો પાહો અહીં આલો.
આ
એમ નહીં પણ તમને ગંધાયું નહીં, નારિયેળનું પાણી હે બુડો.
તું મૂર્ખો હતો, મેં પીધું તો ખબર પડી, તારે પાછું ટેસ્ટ લેવો તો લો.
આમના પાછળ પાછળ પેલો નહીં કીધું જેટો જેટું, પેલું એક જેટું જે બાજુ વરે ને એ બાજુ બધા જેટા વરે.
એટલે મેં પાણી બહાર કાઢ્યું તો મૂર્ખા તારે પીવાનું શું આવતું તું?
એક જેટું પણ હારા મૂર્ખા ભાવા તને ભાઉજી તને ના ખબર પડે. હું એ તો કીધું લે કે ભૂ જેવું તો તારે જેટાને ચેડે દોટ મેલવાની હતી તમને તે.
એટલે મને લાગ્યું પાણી હોય તો હું પી લઉં, તરસ્યો છે તો.
ઓ આલાયન
અરે આ પેલા અમને નહીં પીધું જો, એમને પીવડાવ.
એટલે પાણી લાવો ને યાર કોકદાર તમે.
આ બધું તો તમને ખબર નહીં, બધા ઘાટ ઘાટ પાણી પીયા, આ બધું તમને ખબર પડી જાય પેલા.
અરે આ પીવા, તમારે આમ જવાની આવી જશે જવાની.
ઘાટમાં ચમનું પીવાનું?
અરે પેલું નદીઓનું નહીં આમ આવતું,
તો તમારી કેમ નહીં આવતી?
અરે હવે ઉંમર થઈ હવે અમારે.
આમ પાણી પડતું,
આ કે ઘાટ ઘાટ કા પાણી પીએ તેમ કહો, ઘાટમાં ચમનું પીવાનું પાણી?
બા.
એ કદી ઘરની બહાર નીકળ્યો હોય તમને ઘર કર અને ચો ગાંઠ ગાંઠ કરવાનો
ઈ ખબર નદીમાં જઈને આમ કરીને પીવાનું કે એટલે ઘાટ ઘાટમાં ચમનું પીવાનું એમ કહું હું.
પૂછી જો, નમી નમીને પીતો હોય છે.
ચમનું પીવાનું?
આમ ડાયરેક્ટ ખોબે ને ખોબે પીવાનું હોય. હવે
ખાડામાં ના ભલે.
એટલે બાબુજી હેડો ને યાર, કંઈક કરો ને તમે યાર, શું આવું ના આવું કરો યાર.
હા
તમારે ના કરવું હોય તો હું કરું?
પણ હું લે આટલું મોઘા પર લાવે તારે તમને તો એક પિચકાર મારી દા બધું.
લાય જો બતા.
અલ્યા તમે પણ અમને એવું કીધું કે હું ચોખવટ કરી.
પણ ચોખવટ શું કરવાની છે? તમે પીતા હતા ને, આ પિચકારો મારો.
આ જો જો ભાઉજી કહેતા હતા બીજું જેટું, એક જેટાને ચેડે બીજું જેટું દોટ જ મેલ જોયું.
જો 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 પેલા આ જો, આ જો.
આ હાથ ધોવામાં કોમમાં આવે એવું નહીં, હાથ
હા
અરે રે
ધોવામાં કોમમાં આવે એવું નહીં.
અલ્યા માથામાં નાખવાનું કોપરેલ હ મૂર્ખા.
મોઢું ધોવાનું કામ આવશે.
અરે બળદ્યો, હું બળદ્યો.
અરે મૂર્ખા કીધું કે માથામાં નાખવાનું કોપરેલ હ.
પેલા ધોરો થવાનું હોય, પેલા ભાઈ હે ને છેલ્લે બેસી રહ્યો ને એને લગાવ તો ધોરો થાય બધા.
સારા મેં
એ દોરો નહીં થાય,
ભાઈ એમના વિશે નહીં થાય એ બરોબર.
હે
એમના વિશે તમે ભાઈ જો અમારે જીગરી છે બરોબર,
એ દોરો.
હા
એમના વિશે કઈ કહેતા નહીં. ચમ કે અમે એક ફેર કોલસા કાઢવા ગયા હતા,
હા
ઈ બી એ વાત સમજી.
તે હારું કોલસા ફોહાઈને પડ્યા ને તે ખીણમાં ત્રણ દાડે બહાર કાઢે તો એટલે આનો કલર આવો થઈ
હા એટલે ભાઈ
આ
ગયો અમારે.
એવું.
બાબુજી ચાંદનો હું હમણાં જોડે ફરું ને હું કાર્ય થઈ ગયો હમણાં જોડે જોડે રહીને.
હા હા અરે પેલા ભાઈ તમે ધોરા હે,
ચમ કે જો ખીણમાં હું જોતો હું કારો દેખાઉં
એ અમારા જોડે
તમે ત્યાં તો.
હું ને
હા
અમે કાર્ય નહીં દેખાતા.
નહીં દેખાતા બરોબર.
હા બરાબર. પેલા ભાઈ ધોરા હે એ જ છે ને, તમારા ઘર નહીં આવતા?
હા
હા પેલા ભાઈ પાછળ વાળા
પ્યારી લબડી લગાવ.
એ તો રાતે પેલો મેકઅપ
પેલી ફેરન
હલા લબડી.
લઈને આવે.
લબડી લગા, ફેરન લબડી પેલું નહીં કહેતા?
બરાબર.
ઓહો પેલી ફેરન લબડી એ લગાવે.
મહેશ લાગે મોડું, મહેશ મોડું ગાલ દે લાગે. હા
હા મહિત મોડું, અરે મહી મોડું ગાલ્યું કહો ફેરન લબડી.
એટલે આ પેલા હવે ચા આમ આમ કરે હે.
આ છોકરો જો, આ છોકરો જો, જો
ડોબાન પોદરો લગાવવાનો,
હા
હા
તું ધોરો થઈ જો ડોબાન પોદરો.
દૂધ લગાવે, દૂધ દૂધ દૂધ.
ડોબાનો પાડીનો લગાવવાનો, પાડીનો મસ્ત ધોરો થઈ જવાય.
તો તમે ચમ કારાવો?
હું તો હવે ઉંમર થઈ ગઈ, હવે તો અહીં ધોરો થઈ
એ
તા પછી
ગયો તો અમારે કઈ ડોસી લેવાની નવી.
પાડાનો પોદરો લગાવ, પાડાનો હેન પાડાનો લગાવ.
હમ ના
આ બધું દિવાળી
અરે એ બધું વાત
હું તો
ટોણે હારું ના લાગે.
છોડો હેડો, એ બધું હું શું કહું તમને, તમે બાબુજી મેન મેન મુદ્દા ઉપર આવો.
અરે મેલો હવે ગમત હેરો હવે કીધો કે ટેટા બે
તમે પેલું મંગાવો ને
અરે બધું ના હોય આટલું.
આવું ને આવું લઈને આવે મંગાવો તમે પાણી.
હવે મારામાં શક્તિ હતી એટલી મેં ભક્તિ કરી તમારી જોડે, બોલો.
એટલે પણ પાણી તો માટલાનું પીવડાવો.
અરે હેડો લે, હેડો હારો હતો હેડો.
અરે મફત
તમે શું કગરો પેટ તમે હેડો, આપણે થોડા ભિખારી હે કગરવા આયા કે હેડો લે હું મંગાવી દઉં, હેડો મારા
ના ના મંગાવશું બે.
અરે પણ તમને હું
પૈસાનું મંગાવું, એની આગળ શું કગરો? હેડો લે, હેડો બાબુજી હેડો.
શું મંગાવજો, શું મંગાવજો?
અલે તમે કહેશો એ મંગાય, હેડો તમે ઊભા થાઓ હેડો.
ખંભા ખંભા તમે ના આવશો એના શહેરો, અમે બે જણા જઈએ.
ખંભા મંગાવશો?
તો તમે તો હેડો લે.
ખંભા
એટલે હું શું કહું, આ ભાઈ હરખું પાણી ના પીવડાવે, પેલા હંગા જઈએ.
લે લે હરી ચડી ગઈ.
આપણે બે પાડીએ ને.
અરે આ ભાઉજી પણ
અલે રખડીજી હું શું કહું, મોટી મોટી ફાડતો તેવું યાર. પેલું એક મંગાવવાનું કીધું એની હોશિયારી એમથી બહાર નીકળે હેવો.
મંગાવો એવું કે.
અરે વદન, તમે શું કરો છો? હેડો, નહીં ટેટા ફોડવા, હેડો ને.
ટેટા નહીં. પેલો મંગાવો એવું કે.
હા, મંગાવવાનું કે હાલે, હેડો.
મંગાવું. ટેટા.
હા, હેડો ને તો હજી મંગાવ તો કોમ થઈ જાય આપણે. હેડો ને, દિવાળી સુધરી જાય આપણી.
એમના છોકરાને ટેટા નહીં લઈ આવતો એવું હોય. અરે જોજો.
કાલ ધનતેરસ મનાવી તમે?
હા,
ધનતેરસ બનાવી દે.
ઓલિયા.
માં બહેરું તો ચલ્યા નોટન થપ્પી પર એવી રીત કરતું તું માં બહેરું.
હા, અરે માર ભાઈ જબરું કરતું તું. અમે થાપે થાપા પાડી દીધા મારા બહેરા તો.
માં તે આમાં
જો ગાલ ઉપર.
થાપે થાપા.
ના લે, તો ધનતેરસ હતી ને, એને
હા તો
ભાઉજી હવે
ધનતેરસ ને ચોલ્લા કરી તું બૈરું.
ચો ચોલા કરતો.
એમ નહીં, હવે ઊભા થઈને નાઠા હતા ભાઉજી, ઊભા થઈને નાઠા હતા એવું કરીને આ શું હવે
પછી પેલા નોટોના બંડલો ભર્યો.
આ ભાઈ શું કર્યું તું કાલ?
અલ્યા ધનતેરસ હતી ચોલ્લા કરે તા.
એ તમે પેલું બતાવતો નતો,
એવું
તે મૂર્ખા કંકુ નથી તાર ઘેર, તે ઓમ ઓમ કરીને કરતો તો.
હું લાવ બતાવું લો.
અલ્યા કંકુ તો હતી પણ પેટ કંકુ ડબ્બીની એક્શન ચમ નહીં મારવાની એટલે આમ કરી તું બસ.
અમે
હા હા હા.
એવું કરતા.
એટલે બાબુજી બેહો કે યાર, તમે શું પેલું
હા, અરે આ તમે તમને રીહ અમથી અમથી રીહ ચડી જાય હે બુડો,
આયા ના મંગાવશો કશું.
અરે પેલું હું લઈને જ આવ્યો તો બધું.
આવું માં હતું હે.
ટાણા નાણા
ખબર હે બાબુજી નો પેલો બાટલો શું કે
બાબુજી નો બાટલો શું તમે હોશિયારી ઠોકો?
લાવો ને હેડો, હવે હું લેવું અસલ અસલ આપણે મંગાવીએ, આપણી વાડીએ જઈએ ભાઈ.
તો લઈ જાઓ.
નકર થાપાઈ નાખી આપણને નહીં આવવાનું તો.
હા હા, આ તમને બરોબર મજા ના આવી ને મીક્યા આવું હેડો.
અરે હેડો વાડીએ જઈએ તા, હેડો હેડો વાડીએ જઈએ, હેડો.
હવે વાડીએ જઈએ. અરે વાડીએ બાડીએ મેલો બુડો તો આમ આમ પેલી
ધક્કા ના મારી લે તું લે.
અરે પેલું લાગ્યું લે બાબુજી, અરે લાગ્યું લે.
પેલું હળગાયું જો, જલ્દી જલ્દી હેડો, દોટો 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 દોટો.
તમે તો હું તો આ બેઠો.
એ હેડો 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 હેડો.
ના ભાઈ, હું તો નહીં આવવાનો. લગાડો એ તો.
લગાડ જલ્દી ફટાફટ.
આ મારા હારા આ નગરી
એ લાવો લાવો.
આ કોને લગાડ્યું બધું પૂરું?
આ મેલાજી છોકરો નહીં અવરધંધો, મેલાજી છોકરો કહીએ કરે બેટા આ તમે કે દિવાળી કરો દિવાળી કરો.
અરે પેલ બાજુ
બાબુજી જો બાબુ કેવું કર્યું પૂરું?
આઈપા આઈપા.
જોવા જો જોવા જો આ બુડા આ મેલાજી છોકરા એટલે કેવા હો.
અરે નગરાત તારી ઠાઠડી. ભલા તમે તો હોફવી દીધા છે, હા ચડી ગયો.
હો ભાઈ દીધા તમે તો યાર.
પણ આ પેલા મેલાજી છોકરા કહો બુડા આવું આ દિવાળી કરાવડાવે જો જો.
અરે હું તો ઘેર જાઉં
તો
હવે
મારા ઓછા હતા.
બધું
છું. કે હું તો બુડા
મારા છોકરાને ટેટા બેટા કશું જ લઈ આલવું નહીં હવે. હવે તમે મેલા તમે રાકેશ ઘેર જ ઉપર હેડો.
તમારે તો લાવવાનું વેત ના હોય, કોકના છોકરાને લાવવાનું વેત ના હોય.
ભલા મને તો બધો આખું પ્લાનિંગ ઉપર પાણી ફેરી
શું આખી દિવાળીની પત્તર
દિવાળીની
કાઢ્યું.
રગડી તમે તો યાર.
પત્તર નથી
રાખો તમારે જોડી યાર, દિવાળીની પત્તર રગડી નાખી.
પાણી આખું બુડા પ્લાનિંગ ઉપર પાણી ફેરી નાખ્યું.
અરે આ ઉપર આરા દિવાળી પત્તર ડગી રાખે.
મારે હવે કશું દિવાળી.